આમોદના માંડવા ફળિયાના ત્રણ યુવાનો તેગવા ગામે લગ્ન પ્રસંગે ગયા હતા અને પરત ફરતા રાત્રિના સમયે બાઇક સવારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. આમોદના માંડવા ફળિયાના ત્રણ યુવાનો તેગવા ગામે લગ્ન પ્રસંગે ગયા હતા અને પરત ફરતા રાત્રિના સમયે બાઇક સવારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. 108 મારફતે ત્રણેય યુવાનોને સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા એક યુવાનનું મોત નીપજ્યું છે, જ્યારે બે યુવાનોને ગંભીર ઈજાઓ જણાતા વધુ સારવાર અર્થે ભરૂચ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. 20 વર્ષીય રાહુલ મેલાભાઈ રાઠોડ નામના યુવકનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. વાયુ વેગે અકસ્માતની વાત ફેલાતા તેમના સ્વજનો અને મોટી માત્રામાં આમોદ સામૂહિક કેન્દ્ર ખાતે મિત્રો દોડી આવ્યા હતા. અકસ્માત બાબતે આમોદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે મૃતદેહ ઉપર કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Janadesh news, Bharuch.